अभी मजा आएगा ना भिड़ो।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલમાં. તો મિત્રો, તમે ડેમો સ્ટેટસની અંદર જે હિન્દી X ગુજરાતી એટલે કે મેસઅપ સોંગ વિશે તમે સ્ટેટસ જોયું, એ રીતનું સ્ટેટસ બનાવવા માટે વિડીયોને તમારે એન્ડ સુધી જોવાનો રહેશે. અને હા મિત્રો, કોઈ પણ તમે પ્રોજેક્ટ લેશો તો મિત્રો પ્રોજેક્ટનો આપણે કોડ રાખવાનો છે. મિત્રો, આ પ્રોજેક્ટનો આપણે એક કોડ રહેશે. તો આ પ્રોજેક્ટનો કોડ છે મિત્રો નંબર 1. મિત્રો, તમે આ પ્રોજેક્ટ લેવા માટે ટેલિગ્રામમાં જવાનું છે અને નંબર 1 લખવાનું છે, સર્ચ કરવાનું છે, તમને પ્રોજેક્ટ મળી જશે. અને હા મિત્રો, ટેલિગ્રામનો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી તમે જઈ શકો છો. તો ચલો મિત્રો, એડિટિંગ સ્ટાર્ટ કરીએ. તો તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરશો થોડું વેટ હશે, વેટ કરી લેવાનું છે. તો મિત્રો, તમારે અલાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે પ્રોજેક્ટમાં જવાનું રહેશે. પ્રોજેક્ટમાં જશો મિત્રો એટલે તમને હિન્દી X ગુજરાતીનો એક પ્રોજેક્ટ જોવા મળે છે. સિમ્પલી શું કરવાનું છે તમને બતાવી દઉં. આમાં એડિટિંગ કશું જ નથી મિત્રો, આપણે બધું એડિટિંગ કરીને ફૂલ પ્રોજેક્ટ આપણને છે. તમારે સિમ્પલી હિન્દી X ગુજરાતી પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. મિત્રો, પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો થોડું લોડ લેશે, વેટ કરી લેવાનું છે. અહીંયા તમારે શું ચેન્જ કરવાનું છે, શું નથી કરવાનું તમને બતાવી દઈશ મિત્રો. તો સિમ્પલી તમારે અહીંયા ત્રણ ઓપ્શન ઓપન કરવાના છે. જોઈ શકો છો મિત્રો, નીચે ઓપ્શન આપેલો છે એ બી ઓપન કરવાનું છે, આ બી ઓપન કરવાનું છે અને ઉપરવાળું બી ઓપન કરવાનું છે. ઓપન કરવા માટે સિમ્પલી તમારે ઉપર જ્યાં દેખાય છે આંખ જેવું, એના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો ચલો મિત્રો, હું એક એક કરીને ઓપન કરીને બતાવી દઉં. તો સિમ્પલી તમે જોઈ શકો છો એ મેં ઇફેક્ટ ઓપન કરી છે, નીચે જે ફોટો છે એ ઓપન કર્યું છે અને છેલ્લી જે ક્લિપ આપણે જે બનાવીને અલગથી એડ કરેલી છે એ બી તમને હું આપી દઈશ, પ્રોવાઈડ કરી દઈશ. તો સિમ્પલી આપણે અહીંયા એડ કરી દીધું છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો બધું જ આપણે ઓપન કરી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઉપરની સાઈડમાં કંઈક સરસ મજાનું એક સોંગ એડ કર્યું છે. તો તમે પણ આ રીતે એડ કરી શકો છો. અને મિત્રો, ફોટો તમે ચેન્જ કરી શકો છો. ફોટો ચેન્જ કઈ રીતે કરવાનો મિત્રો, તમને ખબર જ હશે કે ફોટો કઈ રીતે ચેન્જ થાય. તો તમારે સિમ્પલી ફોટો એડ કરી લેવાનો છે. અને હા મિત્રો, તમે તમારું જે નામ વગેરે જે છે અહીંયા જોઈ શકો છો, આપણે જે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ નામ આપ્યું છે એ તમે ચેન્જ નહીં કરી શકો, કારણ કે પેજ આપણે અલગથી બનાવેલી છે. તો તમે અલગથી પેજ બનાવીને રાખી શકો છો હરેક સ્ટેટસમાં મૂકવા માટે. તમે એ રીતે બનાવીને રાખેલી છે હરેક સ્ટેટસમાં મૂકવા માટે. તો તમારે સિમ્પલી એ રીતે કરી લેવાનું છે. એ રીતે કરી લીધા બાદ તમારે અહીંયા તમે તમારી લોગો જે છે એ આગળ એડ કરી શકો છો. તો મિત્રો, તમારે આટલું સ્ટેટસમાં કરવાનું છે, બીજું કશું કરવાનું નથી. ફોટો ચેન્જ કરવાનો છે, ફોટો ચેન્જ કરી લેવાનો છે. ફોટો ચેન્જ કરી લીધા બાદ તમારે સિમ્પલ અહીંયા સ્ટેટસને સેવ કરવા માટે ઉપરની સાઈડમાં ક્લિક કરવાનું રહેશે. તો સિમ્પલ ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો, તમારે અહીંયા 720 HD હોય તો તમારે તેના પર ક્લિક કરીને 1080 કરી લેવાનું છે. 1080 કરી લીધા બાદ તમારે સિમ્પલ નીચે એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીમાં સેવ થઈ જશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો.
બરોબર છે, બરોબર છે, જય હો.